જૂનાગઢમાં ભવનાથ રોડ વિસ્તારમાં તાજેતરમાં ત્રણ એશિયાટિક સિંહ શિકારની શોધમાં આવી પહોંચ્યા હતા. ભારે વરસાદ વચ્ચે પણ આ સિંહોએ શિકાર કરીને અનોખી મિજબાનીનો આનંદ લીધો હતો. આ દુર્ઘટનામાં લોકજનોમાં ભયનો માહોલ સર્જાયો અને પોલીસ તેમજ વન વિભાગની ટીમોને માહિતી આપવામાં આવી હતી. વિભાગ દ્વારા ઝડપથી કાર્યવાહી કરતા સિંહોને રહેણાંક વિસ્તારમાંથી દૂર જંગલમાં ખસેડવામાં આવ્યું છે. આ ઘટનાથી લોકોને થોડી રાહત મળી છે, પરંતુ વારંવાર આવું હોવાને કારણે લોકોને જાગૃત રહેવાની અને સાવધાની રાખવાની સૂચના આપવામાં આવી છે. યુદ્ધ જાનવર તરીકે ઓળખાતા સિંહોની સુરક્ષા અને લોકોની સલામતી બંને માટે સ્થાનિક તંત્રએ કડક વ્યવસ્થા કરવી જરૂરી રહી છે. સોશિયલ મીડિયા પર આ સિંહોની શિકાર કરતી અને ભાવભર્યા મિજાજમાં ફરતી વિડીયોઝ ખૂબ જ લોકપ્રિય થઈ રહી છે. આ કારણે લોકોને ન્યૂનતમ એકાંત અને જંગલ વિસ્તારની સાથે જ માનવ વસાહતોમાં પણ સિંહોના સંગ્રહ અને સંતુલિત આશ્રય પર ધ્યાન આપવા તાત્કાલિક સૂચનો અને સફાઈ અભિયાન વધારવાની જરૂરિયાત છે. વન વિભાગ દ્વારા સિંહોની સુરક્ષા સાથે સાથે માનવ વન્યજીવન ટકાવાર માટે પણ કાર્ય ચાલુ રાખવામાં આવ્યું છે.